પાલનપુર શહેરમાં પોલીસે ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા વાહન ચાલકો સામે વિશેષ ડ્રાઈવ હાથ ધરી છે. જિલ્લા પોલીસ વડાની સૂચના અનુસાર આ ડ્રાઈવમાં વિના નંબર પ્લેટ, બ્લેક ફિલ્મ અને હેલ્મેટ વગર વાહન ચલાવનારા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. વિશેષ રૂપે જોરાવર પેલેસ સંકુલમાં આવેલી સરકારી કચેરીઓમાં ફરજ બજાવતા કર્મચારીઓ પણ આ કાર્યવાહીમાંથી બાકાત રહ્યા નથી. પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે જોરાવર પેલેસ સંકુલના ગેટ પર ખાસ ચેકિંગ હાથ ધર્યું હતું. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા સરકારી કર્મચારીઓ સહિત તમામ વાહન ચાલકો પાસેથી નિયમ મુજબ દંડ વસૂલવામાં આવ્યો છે. આ કાર્યવાહીથી શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન વધુ સારી રીતે થશે તેવી આશા છે. આ અંગે પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીઆઈ પીઆર મારુએ જણાવ્યું હતું કે એસપી સરની સૂચના મુજબ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં નંબર પ્લેટ વગરના વાહનો, બ્લેક ફિલ્મ અને આડેધડ ટુ વ્હીલર જે ચલાવે છે તેની વિરુદ્ધ હાલ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાલનપુર શહેરમાં આવેલ જોરાવર પેલેસ, જેમાં સરકારી ઓફિસો આવેલી છે, સરકારી કર્મચારીઓ જે કાયદાનું પાલન નથી કરતા તેમના પર દંડની કાર્યવાહી કરવામાં આવી છે.
એસપી સાહેબની સૂચના મુજબ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં જે નંબર પ્લેટ વગરના વાહનો છે, બ્લેક ફિલ્મ છે અ, અથવા તો જે કોઈ ટુ વ્હીલ ચલાવે છે અને હેલ્મેટ નથી પહેરતા, તેની વિરુદ્ધ હાલ કડક કાર્યવાહી કરવામાં આવે છે. અને હાલ પશ્ચિમ પોલીસ સ્ટેશન અ, જે જોરાવર પેલેસ છે કે જ્યાં મોટાભાગની સરકારી ઓફિસો આવેલી છે, તો સરકારી કર્મચારીઓ જે અ, આ કાયદાનું પાલન નથી કરતા તેના વિરુદ્ધ દંડની કાર્યવાહી કરી રહી છે.